હા મુળજીત દા.
એટલે રામ રામ, આવો ભાઈ, તમે કોણ?
લે, મને નો ઓળખ્યો? હું ધૂડો.
હે, એટલે તું તો હાવ બદલાઈ ગયો એ.
ઓ પછી આમ જોવો તમે.
એટલે વાહ વાહ, આમ તો હાવ તું તો આમ આમ કાંઈ હું તને ઓળખી જ નહીં ગયો કે ધૂળો આ કાંઈ ધૂળો છે કે કોણ છે આ?
અરે મુળજીત દા, વિદેશની ટીપ મારી આવ્યો, વિદેશની.
વાહ વાહ વાહ.
તે ન્યા મારે આ રીતે જ રહેવું પડે સૂટ બૂટમાં. તે મેં કીધું લેને આજ ગામમાં આટો મારું સૂટ પહેરીને.
તે તું ભણેલો છો?
લે, હું તો રોંઢા સુધી ભણેલો છું.
તો તું વિદેશમાં જાતો તો તું ભણેલો કેવા ભાઈ?
પૈસા હોય એટલે બધે જઈ શકાય.
તો હવે અત્યારે અહીંયા હું આવ્યો છો આપણા દેહમાં?
આ દેહમાં એક કામ હતું.
બોલ ને.
એટલે મેં કીધું આમ થોય તે વેકેશનનો મહિનો હાલે છે.
હા.
તે લેને આટો મારું ગામમાં, અને અમથું આ અમારા ગોરનું વ્યવહાર કરવું હતું. તે મેં કીધું લે મૂળજી દાદાના ઘરે બે છોકરીઓ છે.
હા.
તે વાત કરું વ્યવહારની.
અરે પણ ધૂળા, તે મારા મનની કહી દીધી.
હું વાત છે?
અરે પણ તો આને કહેવાય વિશ્વાસ. હું મારી દીકરીનો સંબંધ માટે વિચાર કરતો હતો કે મારે તાત્કાલિક મારી દીકરી ઉંમરલાયક થઈ એટલે ભાઈ બાપનો સ્વભાવ છે કે દીકરી ઉંમરલાયક થાય એટલે બાપને એનો સાસરે વળાવવી પડે. આ પહેલો કાયદો બાપનો બોલે છે.
હા.
એટલે એ વિચારમાં હતો ત્યાં ત્યાં આવીને મારી મનની જ વાત કરી, બોલ.
એમ ને?
હા.
તે કાંઈ નહીં, છોકરા છોકરીને કરાવો વાત અને કરવી વ્યવહાર ફાઇનલ, અને તાત્કાલિક સમજો અબઘડિયા લગ્ન લઈ લેવી, અને પછી તો પાછો હું વિદેશ વિયો જાઈશ, આ અહીંયા ન હોઉં.
હા.
એટલે પછી લગ્નમાં તો હાજરી આપવી પડે ને મારે.
પણ તારું હાસું, પણ હું એકલો કેમ ન વાલે ને ઉભો રે. આ મૂર્તિઓ હોય પછી મારી બે દીકરીઓ એને જોવે, પછી પાછા મારા કોઈ પૂછવું હોય એને પૂછી લો, બધું આમ રેડી છે ને પાછું?
અરે એમાં કાંઈ ન ઘટે. તમે જો અત્યારનો મૂર્તિયો બધુંય કામ કરે, વ્યવહાર કરવું હોય ને.
હા.
જો એમ કોક છત્રી પકડ તો છત્રી પકડે, બાટલો પાણીનો પકડ તો બાટલો પકડે, ને કયો ને પગ કસર તો પગય કસરે, પગ કસર વ્યવહાર થઈ જાય.
હા.
હું બેઠો છો.
પકડો પકડો. જો કસરું મૂળજી દાદા.
એટલે ધુડા.
હા મૂળજી દાદા.
હો.
બીજું કઈ કસરું કરવું બોલું?
અરે બસ બસ બસ. એ ભાઈ ધુડા.
હા.
છોકરો તું લાવ્યો ને, હા જો મારો જ આત્મો થઈ ગયો. આપણે ગઢામણ ને નહીં ભાઈ, છોકરો ડાયો છે, કોઈ ગઢાની સેવા કરે એવું હોય કે આપણે ગમ્યો. હવે એક કામમાં બે કામ, તારે પાછું આમ જવાનું થાય ને વિદેશમાં.
હા.
હું તો નવરો છું, પણ તારે વિદેશમાં જવાનું હોય, બરોબર? તો એક કામ કર, હાલો આપણે ઘરે જઈએ તો એ બાને સાયે પીવાઈ જાય ને મારી બે દીકરીઓ છે તે મારે મોટીનું કરવાનું છે.
મુદ્દાની વાત કરી મૂળજી દાદા, મુદ્દાની. ચારની સા પીવાની ઈચ્છા થઈ હતી અને હવે તમે સાનું નામ પાડ્યું એટલે હાલો આપણે ઘરે જ આવી. હાલો.
બસ અહીંયા મંગાવવા કરતા એ બાને દીકરીઓ જોઈ લે અને દીકરીના મૂર્તિઓ જોઈ લે.
હાલો.
હાલો હાલો ઘરે હાલો, તમને સા પાય ને મારી બે દીકરીઓ છે એમાં મોટીનું કરવાનું છે.
કિનખાબી કાપડાની કોડ રે રાજ કોયલ બોલે, કિનખાબી કાપડાની કોડ રે રાજ કોયલ બોલે, હૈડે ટાક્યા મોર રે રાજ કોયલ બોલે, હૈડે ટાક્યા મોર રે રાજ કોયલ બોલે, સસરાજી મારા લાખના રાજ કોયલ બોલે. અરે રે, મારા સસરા તો હશે જ લાખના કરું. અરે ભગવાન, કેટ કરી જાય હવે. સસરા તો મારે ઓલી મોટીના ગોતવાના છે, મારા નહીં. હજી તો હું તો હાવ નાની એવી છોકરી છું, હજી તો 16 વર્ષની જ છું. મારે તો બેનને બાપુ ઈ પાણી ભરવા ગઈ.
હા બેટા, મોટી ક્યાં ગઈ બેન? તો બેટા ઓલું તે વાત કરી હતી ને, એ છોકરાવાળા જોવા આવે છે એટલે તું લઈને તાત્કાલિક ઘરે આવ.
બાપુ, હજી તો મેં તમને હમણાં વાત કરી ને તમે મૂર્તિયા ગોતી આવ્યા.
એટલે બેટા આ તો મૂળજી મોહન છે, મને દીકરીનું કામ આ સોંપો એટલે એક કલાક હું એક મિનિટ ન થવા દઉં. હાલ હવે તું છે ને ઘરે લઈને આવી, મહેમાન નહીં છોકરોની ઘરે આવે છે.
એ હા બાપુ.
મુરજીદા, થોડીક ઉતાવળ રાખો, આવા કામમાં ઉતાવળ રાખવાની હોય.
હા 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 બેટા ઈના,
હા બાપુ.
હવે બેનને કે પાણીનો કાંઈક ગ્લાસ બ્લાસ લાવે, મહેમાનને તેને વાત કરી હતી ને, એ મહેમાન આવ્યા છે જોવા, છોકરો આ છોકરો છે, જોઈ લેવાનું છે.
લે, કેમ છે બટા?
બાપુ, આ કોણ છે?
એટલે તું આ તું નથી ઓળખતી?
નહીં.
આ તો મારો ભાઈ પણ જુડો.
તાર સૂટ બૂટ પહેરીને ક્યાં જાવ કાકા?
હવે આ બટા વિદેશ ગયો તો ને, તે વિદેશમાં કોટ ને એવું બધું પહેરે, અને અહીંયા ગામમાં આવ્યો અને દાઢી કરાવવા ગયો તા વંદે મૂછ કાઢી નાખી.
અરે રે, બાકી સૂટમાં લાગો તમે હારા.
એમ ને
હા કાકા.
હવે કિરણને પાણી લઈને બોલાવ, કટિયા હાથ કરીને.
એ હા બાપુ. બેન ઊભી રે, ક્યાં જાય?
પાણી ભરીને આવીશું.
હજી ત્યાં ભર્યું ને?
તો હજી ભરીને હાલી આવું છું.
હા લાલ, બાપુએ કીધું હટ તૈયાર થઈ જાય, તને મૂર્તિયા વાળા જોવા આવે છે.
હે, હાથું જોવા આવે?
હા.
હે, તો તમારે પૈણી જ જવું છે હવે.
કેમ બેન એવું બોલસ?
બસ, હું તમારા બધાથી કંટાળી જ ગઈ સાવ.
બેન જો તું છે ને પેલા મૂર્તિઓ જોજે ને પછી તું જે વિચારવું હોય વિચારજે. આખી જિંદગીનો સવાલ છે, તું જોજે પેલા.
પણ હું તો કંટાળી જ ગઈશ, મારે તો પૈણી જ જવું છે હવે.
બેન એવું ના બોલ.
એ તો બાપાએ ગોઈતું એટલે ને કહું તો એમનેમ ભાગી જાત.
હે
હા.
બેન, એવું થોડું હોય. હાલ તને ના પપ્પા કહે છે જલ્દી તૈયાર થઈ જા.
સારું હાલ.
બાકી બધું સમજો, છોકરીને છોકરો ગમી જાય ને એટલે બધું અહીંથી નક્કી જ છે. તમારે બધું હવે સમજો વિચારીને મને જવાબ આપો ને એટલે અબઘડીએ ગોઠવી નાખું.
મારો જવાબ જ હોય, દીકરીઓ મારી બે છે હા પાડે એટલે મારો જવાબ. મારે તો ભાઈ દીકરીને ઘરે બરે કરવાની જ હોય, ઉંમર લાયક દીકરીને બાપ તરીકે મારી ફરજ છે.
કોણ જોઈ લેજે ઓ હરખી રીતે.
હા હા હા
બાકી જવડી તો મોટું પટલું ની થાય એવી છે હો.
હા હો ધુડા કાકા, એ વાત સાચી કીધી તમે.
બટા એમાં મને ન સમજણું જો પછી કાલે વેરે કોઈ મને બાપ તરીકે ઠપકો દે એવું ન થવું જોઈએ. હા, તું તો એના જોજે, જો આ છોકરો બધા તું જોઈ લેજે, પછી આ બાપને નહીં કહેવાનું.
અરે જોવાની વાત તો એક કોઈ રહે, પણ અત્યારે છે ને નીતિ નિયમ મુજબ બેયને વાતચીત કરી લેવા દ્યો, એટલે એકાબીજીના મનની ખબર પડે કે એકાબીજીને ગમે છે કે નહીં. બેયને મોકલો વાત કરવા.
વાત તો હાચી જ છે ધુડાભાઈ તમારી, એટલે આપણે વાહકડી ડખા મારી નહીં.
હા, જાઓ વાત કરી લ્યો.
આ બધા વાત કરી લો. એ હાસુ ધુડાભાઈ.
એ છત્રી મોત છત્રી અહીંયા તું હવે.
હાલો તું રાવ.
હા, જા બેટા.